ઇન્દિરા ગાંધીની જન્મ જયંતી નિમિત્તે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા તેમને શ્રદ્ધા સુમન અર્પણ કરાયા.
દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન એટલે કે ઇન્દિરા ગાંધી. આજ રોજ ઇન્દિરા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા અને આ તકે તેમના દ્વારા કરેલા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. કચ્છ જિલ્લા કોંગ્રેસના કિશોરદાન ગઢવી જણાવી રહ્યા છે કે ઇન્દિરા ગાંધી એક એવા વ્યક્તિત્વ હતા કે તેઓએ હંમેશા દેશના હિતમાં જ નિર્ણય લીધા છે અને અડગ મને રહી અડગ નિર્ણય લઈ અને તેઓએ દેશના હિતમાં કામગીરી કરી છે અને ખરેખર તેઓ આજના યુવાનો માટે પણ પ્રેરણારૂપ સાબિત થયા છે અને આજના યુવાનો તેમના બતાવેલા માર્ગ પર ચાલે તે વર્તમાન સમયની માંગ છે. ત્યારે વધુ જણાવી રહ્યા છે કિશોરદાન ગઢવી, આવો સાંભળીએ તેમના જ શબ્દોમાં.
દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન આયર્ન લેડી શ્રીમતી ઇન્દિરા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે ભુજ ખાતે કોંગ્રેસ પરિવાર દ્વારા એમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. એમના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. કેટલાક એવા ઐતિહાસિક નિર્ણયો છે જેના માટે ઇન્દિરાજી ઇતિહાસમાં કાયમ અમર રહેશે. પોખરણમાં અણુબોમ્બ પરીક્ષણ હોય કે પાકિસ્તાનના બે કટકા કરવાની વાત હોય, ઇન્દિરાજીએ હંમેશા બોલ્ડ ડિસિઝન લીધા છે અને દેશ માટે સમર્પણની ભાવના શું હોય એમનાથી શીખવાનું છે. આઈબીના રિપોર્ટ હતા કે એમના સુરક્ષા કર્મીઓ દ્વારા એમની જાનને ખતરો છે, પરંતુ છતાં પણ વડાપ્રધાન પદે રહેતા હોવાના લીધે તેમણે ક્યાંય કોઈ ધર્મ કે જાતિના આધારે ભેદભાવ ન કરી શકાય એવી ભાવના રાખી અને પોતાની જાનની પણ પરવા કર્યા વગર દેશની અખંડતા અને એકતા માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. આજના રાજકારણીઓએ આનામાંથી શીખ લેવાની જરૂર છે.